નમસ્તે મારા મિત્રો, ટેટ ટાટની તૈયારી ખૂબ જ સરસ ચાલી રહી છે એવું હું માનું છું. ફરી એકવાર આપણે ભેગા થયા છે લેક્ચર નંબર 8. આપણી જે લેક્ચર સિરીઝ ચાલે છે એનો લેક્ચર નંબર 8 આપણે આજે કરવાનો છે. એનું નામ છે કિન્ડર ગાર્ટન પદ્ધતિ. નામ સાંભળીને તમને ખ્યાલ આવી ગયો હશે કે આ તો અતિ મહત્વનો ટોપિક છે. બીજી મિત્ર, મારે એ વાત કરવાની છે કે આપણી ચેનલ પર ઇંગ્લિશ ગ્રામરના લેક્ચરની સિરીઝ આપણે ચાલુ કરી છે. ઇંગ્લિશ ગ્રામર જે TET 1 પરીક્ષામાં 15 માર્ક્સનું ઇંગ્લિશ ગ્રામર આવે છે, બરાબર? ત્યારબાદ TET 2 પરીક્ષામાં લગભગ 10 થી 12 માર્કનું ઇંગ્લિશ ગ્રામર આવશે અને ટાટની એક્ઝામમાં પણ 15 માર્ક્સનું ઇંગ્લિશ ગ્રામર આવશે. તો આપણે જે ઇંગ્લિશ ગ્રામર ચાલુ કર્યું છે, એકદમ પાયાથી લઈને સારામાં સારા લેવલ સુધી આપણે ઇંગ્લિશ ગ્રામરની લેક્ચર સિરીઝ ચાલુ કરી છે. તો આપણી ચેનલ પર એ મૂકી જ છે, તો એને જોજો અને એમાંથી પ્રયત્ન કરજો, બરાબર છે? ઓકે, ચાલો, તો આપણે પાછા મનોવિજ્ઞાન પર આવી ગયા. મનોવિજ્ઞાનના આપણે લેક્ચર સિરીઝ ચાલુ જ છે. અને ફરી એકવાર તમને જણાવું કે જો લેક્ચર ગમે તો લાઈક, શેર અને કમેન્ટ કરજો. ઓકે, ચાલો, હવે શરૂઆત કરીએ આપણે કિન્ડર ગાર્ટન પદ્ધતિ. કિન્ડર ગાર્ટન પદ્ધતિના જે શોધક છે, શોધક, બરાબર, ફેડરિક ફ્રોબેલ, બરાબર? ફેડરિક ફ્રોબેલ એના શોધક છે અને એ જર્મનીના મનોવૈજ્ઞાનિક છે મિત્રો, બરાબર છે? જર્મનીના મનોવૈજ્ઞાનિક છે. એમણે આ શોધ કરેલી. અને કિન્ડર ગાર્ટન એટલે આપણે KG, senior KG, junior KG, આ બધું આપણે બોલતા જ જઈએ છીએ, બરાબર છે? ઓકે, એનો મુખ્ય સિદ્ધાંત શું હતો? આ પદ્ધતિનો મુખ્ય સિદ્ધાંત શું છે કે સર્જનાત્મક સ્વયં પ્રવૃત્તિ દ્વારા, બરાબર સમજો મિત્રો, આને સમજો શું કહેવા માંગે. સર્જનાત્મક સ્વયં પ્રવૃત્તિ. સ્વયં પ્રવૃત્તિ એટલે કોની સ્વયં પ્રવૃત્તિ? જે બાળક છે એની પ્રવૃત્તિની વાત કરતા છે. બાળક પોતાની સ્વયં પ્રવૃત્તિથી પોતાનો સર્વાંગી વિકાસ કરે છે. આ મુખ્ય હેતુ, આ મુખ્ય સિદ્ધાંત કોનો છે? તો કિન્ડર ગાર્ટન પદ્ધતિનો છે. તો પરીક્ષામાં આ સેન્ટેન્સ પૂછાઈ જાય અને તમને પૂછે કે આ જે સિદ્ધાંત છે તે કોનો છે, આ રીતે તમને પૂછાઈ જાય, બરાબર છે? ચાલો, તો સ્વયં પ્રવૃત્તિ દ્વારા બાળક પોતાનો શાનો શાનો વિકાસ કરે તે પણ અહીં દર્શાવ્યું છે. તો પોતાનું ઘડતર કરે, પોતાની જ્ઞાન શક્તિ મેળવે, આત્મસાત કરે અને સૌથી મહત્વનું શ્રદ્ધા અને વિશ્વાસ જન્માવે, સેલ્ફ કોન્ફિડન્સ આવશે એનામાં. જો કિન્ડર ગાર્ટન પદ્ધતિમાં બાળકને કોની સાથે સરખાવ્યું છે ખબર? બાળકને છોડ સાથે સરખાવ્યું છે, બરાબર સમજજો. કિન્ડર ગાર્ટન પદ્ધતિમાં બાળકને છોડ સાથે સરખાવ્યું છે, તો શિક્ષકને કોની સાથે સરખાવ્યું? તો શિક્ષકને માળી સાથે સરખાવવામાં આવ્યું છે, બરાબર છે? કહેવાય છે ને, બાળક એ બાગનો ફૂલ છે, એવી રીતના કે બાળકને છોડ તરીકે સરખાવ્યું છે અને શિક્ષકને માળી તરીકે સરખાવ્યું છે. એમ કહેવામાં આવે કે શિક્ષકે બાળકને એવું વાતાવરણ આપવું છે અને એને છોડની જેમ જતન કરવું જોઈએ, એની માવજત કરવી જોઈએ.
આ મેઇન મુદ્દો કિન્ડર ગાર્ટન પદ્ધતિનો છે, બરાબર છે? આપણે આગળ હજુ સમજીએ, આપણે ભણીએ નહીં, આપણે થિયરીને સમજવાની છે, બરાબર? ચાલો, તો પછી એના બીજા મુખ્ય સિદ્ધાંતો જે છે એની આપણે ચર્ચા કરીએ. તો એની આપણે ચર્ચા કરીએ આગળ. રમત દ્વારા શિક્ષણ, કિન્ડર ગાર્ટનનો જે મેઇન પાયો છે તે આ જ છે. શું છે? તો રમત દ્વારા શિક્ષણ, કે માત્ર આપણે બાળકને મનોરંજન નથી કરાવવાનું મિત્રો, એને આપણે ખાલી મજાક કરાવવાનું છે, મનોરંજન કરવાનું એમ નથી. એને મનોરંજનની સાથે સાથે એ શીખવાની અને પોતાની જાતને વ્યક્ત કરવાની પ્રવૃત્તિ કરી શકે, વ્યક્ત કરવાની પ્રવૃત્તિ કરી શકે. મેં મારો થોડો થોડો તમારી બે બે મિનિટ લઉં, બરાબર છે? ઓકે. મેં એવી ઘણી સ્કૂલ જોઈ, જે નર્સરીની વાત કરીએ તો એક શાળામાં નર્સરીમાં મારા ફ્રેન્ડના અનુભવ લીધા મેં. તો નાના બાળકને નર્સરીમાં એ શાળામાં મૂક્યું છે, તો એ શાળામાં પહેલા દિવસે તો છોકરા રડા રડ જ કરવાના છે. તો એ શાળામાં કેવું, તો અમુક છોકરા રડે છે, અમુક છોકરા ચૂપ થઈ જાય છે, અમુક છોકરા ગભરાઈ ગયા છે. શિક્ષકો વાલીને એમ કે તમે મૂકીને જતા રહો, તમે મૂકીને જતા રહો, અને રડા રડ ચાલુ છે. એવી એક શાળા. બીજી શાળા મેં જોઈ, બીજી શાળા જોઈ તો પહેલા જ દિવસે જયારે છોકરાઓ આવ્યા ને, તો કેટલી જબરજસ્ત એ લોકોની જે સ્ટાઇલ કહેવાય એક રીતની, તે એમણે ક્લાસરૂમમાં ડીજે મૂકી દીધું. બોલો, ક્લાસરૂમમાં સ્પીકર ચાલુ કરી દીધા, ગીત મૂકીને નાચવાના, અને છોકરાઓને બરાબર નચાવ્યા. એટલે પહેલા દિવસે કેવું કર્યું, જો વિશ્વાસ જીતી દીધો છોકરાઓનો કે તમે અહીં આવો ને તો તમને મજા આવશે. હવે વિચારો કે જે છોકરાઓ છે તે આખું વર્ષ કેટલી મજાથી ભણવાના, અને જે પહેલી સ્કૂલનું ઉદાહરણ આપ્યું તેમાં છોકરાઓ પર કેટલું પ્રેશર રહેવાનું. ઘણા છોકરાઓ તો એમ કે મારે નથી જવું, નથી જવું, એવું થાય છે, બરાબર છે? તો આપણે પણ શિક્ષક તરીકે આપણે એવું વાતાવરણ બનાવવાનું છે. એમ કિન્ડર ગાર્ટન પદ્ધતિમાં આ જ શીખવા મળે કે આપણે આપણું વાતાવરણ જેવું ક્લાસરૂમ બનાવવાનું કે છોકરાઓને રાહ જોવા છે કે મારા સર ક્યારે આવશે, મારા ટીચર ક્યારે આવશે, બરાબર છે? ઓકે, ચાલો. તો એને માત્ર શીખવાનું નથી, એને પોતાની જાતને વ્યક્ત કરવાની આપણે પ્રવૃત્તિ કરવાની છે, આવું કિન્ડર ગાર્ટનમાં કહે છે. ત્યારબાદ સ્વપ્રવૃત્તિથી સ્વની ઓળખ, બરાબર સમજજો. સ્વની ઓળખ એટલે શું? એનામાં શું છુપું સંતાયેલું છે એ પોતાને ઓળખશે કે મારામાં ખરેખર આ કાબિલિયત છે, મને આ વસ્તુ મજા આવે છે. જો ડાયરેક્ટ આપણે એને કંઈ બનાવ નથી, બાળકની વાત ચાલતી છે, બાળકને પહેલા પોતાનામાં જોવાનું છે કે મને શું આવડે છે, જે એને આવડે છે એ એને પ્રવૃત્તિ કરાવવાની છે, બરાબર છે? ઓકે, એટલે બીજો મુદ્દો પણ યાદ રાખજો, પહેલો મુદ્દો પણ યાદ રાખજો, રમત દ્વારા શિક્ષણ. બીજો મુદ્દો યાદ રાખજો, સ્વપ્રવૃત્તિથી સ્વની ઓળખની વાત ચાલતી છે કિન્ડર ગાર્ટનમાં, બરાબર છે? ત્યારબાદ ખાસ ધ્યાન આપજો, કિન્ડર ગાર્ટને એટલે કિન્ડર ગાર્ટનમાં જે ફ્રોબેલ છે એની બક્ષિસ, ફ્રોબેલની ગિફ્ટ, ફ્રોબેલની ગિફ્ટ આ તરીકે બહુ પ્રખ્યાત છે. ફ્રોબેલની બક્ષિસ, એમણે બક્ષિસમાં ઘણા બધા સાધનો બનાવેલા છે. જુદો, ઓકે, બક્ષિસમાં ઘણા બધા સાધનો બનાવેલા છે. તો કયા કયા સાધનો આપ્યા છે? તો ઊનના રંગીન 6 દડા આપેલા છે, ગોળ, ઘન અને નળાકાર પેટી આપી છે, મોટા ઘનના 8 ભાગ ક્ષેત્રાકાર પેટી આપી છે, વર્તુળ અર્ધવર્તુળાકાર રંગીન પેટી આપી છે. આ બધું લખવાનું કારણ શું ખબર? આ તમને ઉદાહરણો પૂછાઈ જાય, આ બધું ઉદાહરણો પૂછાઈ જાય કે ઊનના દડા, ઘન, વર્તુળાકાર, ક્ષેત્રાકાર પેટી, આ બધા કઈ પદ્ધતિ સાથે સંકળાયેલા રમકડા છે, આમ પૂછાઈ જાય. ત્યારે આપણે યાદ રાખવાનું કિન્ડર ગાર્ટન પદ્ધતિ. કોણે આપેલા છે? તો ફ્રોબેલની બક્ષિસ. તમે જોઈ શકો છો ઊનના રંગીન 6 દડા એટલે અહીંયાથી બે વસ્તુ શીખવવામાં આવે છે. એક તો પ્રાઇમરી કલર અને સેકન્ડરી કલર, પ્રાથમિક રંગો અને દ્વિતીય રંગો, બરાબર છે? એટલે છોકરાઓ રમતા રમતા શીખી જાય, આકારો વિશે શીખી જાય, આકારો વિશે શીખી જાય, ત્યારબાદ એને ભવિષ્યમાં એની પરિમિતિ, ક્ષેત્રફળ એની વાત યાદ આવી જાય. એટલે તમે વિચારો, કેજીના બાળકની વાત ચાલતી છે, આપણી નાના બાળકોની વાત ચાલતી, આપણે ડાયરેક્ટ સરવાળા બાદબાકી ભાગાકાર નથી આવવાનું, નાના બાળકની વાત ચાલતી છે, એના માટે તો આ જ્ઞાન ઘણું મોટું જ્ઞાન કહેવાય, ઘણું મોટું જ્ઞાન કહેવાય, બરાબર છે? એટલે આ રમકડા યાદ રાખજો, આ રમકડાને અનુલક્ષીને આપણને પ્રશ્નો પૂછાશે, બરાબર છે? વિદ્યાર્થીઓ જે બાળકો છે એ આંતરમનનું દર્શન કરાવે, આ રમકડા છે તેના આંતરમનનું દર્શન કરાવે, ભૌમિતિક રચનાઓ તૈયાર કરાવે. અને મારા ખ્યાલથી મેં એમ પણ બોલી શકું કે ગણિત વિજ્ઞાનના, જો સમજજો, ગણિત વિજ્ઞાનના અમૂર્ત ખ્યાલ, બરાબર? આ જે રમકડાઓ છે તે ગણિત વિજ્ઞાનના અમૂર્ત ખ્યાલોને સમજાવે છે, બરાબર છે? એટલે ખાસ રીતે આ બધા રમકડા શું કરે છે? તો આંતરમનનું દર્શન કરાવે છે વિદ્યાર્થીઓને, ભૌમિતિક રચનાઓ તૈયાર કરાવે છે અને ખાસ ગણિત વિજ્ઞાનના અમૂર્ત ખ્યાલોનો ક્લિયર કરે છે એમ કહી શકીએ, બરાબર છે? તો આ રમકડાની વાત કરી, આપણે ફટાફટ એકવાર રિવિઝન કરી નાખીએ. રિવિઝનની વાત કરીએ તો રિવિઝનમાં સૌથી પહેલા ટોપિકમાં આપણે જોયા ફ્રોબેલ વિશે જોયું, થોડું આપણે જર્મનની વાત કરી, છોડ, બાળક, માળી, શિક્ષક આની વાત કરી આપણે. ત્યારબાદ એનો મુખ્ય સિદ્ધાંત જોયો, મુખ્ય સિદ્ધાંતની સાથે સાથે બાળકમાં કયા વિકાસ થાય તેની વાત કરી છે અને એના હવે 4 મુદ્દા જોવાના છે. સૌથી પહેલો મુદ્દો જે છે એ રમત દ્વારા શિક્ષણની વાત કરી છે, બરાબર? રમત દ્વારા શિક્ષણ. બીજો મુદ્દો છે સ્વની ઓળખ. ત્રીજો મુદ્દો છે જે આપણે હમણાં જ ચર્ચા કરી, ત્રીજા મુદ્દાની વાત કરીએ ફ્રોબેલની બક્ષિસ. અને ચોથો અતિ મહત્વનો, નાનો પણ અતિ મહત્વનો, ચોથો નાનો પણ અતિ મહત્વનો છે હસ્ત ઉદ્યોગની પ્રવૃત્તિ, વેરી મોસ્ટ આઈએમપી. ફ્રોબેલે કિન્ડર ગાર્ટન પદ્ધતિના શોધકે હસ્ત ઉદ્યોગ પર પણ ભાર આપ્યો.
કે હસ્ત ઉદ્યોગ દ્વારા એમાં જે સ્કિલ્સ છે ને, સ્કિલ્સ એ બહાર આવે, બાળકોની સ્કિલ બહાર આવે, બરાબર છે? જો માટી કામ કરાવે કે નહીં કરાવે? કરાવતા જ છે, બરાબર. આપણે બધા પણ કરેલું હતું, બરાબર. હવે નવી જનરેશન માટીની જગ્યા પર પેલા ક્લે આવી ગયા, ક્લે, બરાબર. આપણે તો પ્યોર પેલી માટીમાં રમવા વ્યક્તિઓ, બરાબર ને? ઓકે, યાદ આવી ગયું છે બધું જૂનું જૂનું. ઓકે, ઘડી કામ છે, કાતર કામ છે, રંગ કામ છે, સાદડી ગોઠવી છે, સીવણ કામ છે, મીણ રચનાઓ છે, આ બધા હસ્ત ઉદ્યોગની પ્રવૃત્તિ પણ ફ્રોબેલે કિન્ડર ગાર્ટન પદ્ધતિમાં સમાવેલી છે. તો kinder Garten પદ્ધતિની આ જે ચાર મુદ્દાઓ છે એ ખાસ સમજજો, બરાબર છે? ઓકે, ક્લિયર છો? તો હવે આપણે થોડા પ્રશ્નોની તૈયારી કરીએ. તો સૌથી પહેલો પ્રશ્ન છે, ફ્રોબેલના મતે બાળકના શીખવા વિકાસ મતે સૌથી મહત્વનું માધ્યમ કયું છે? સૌથી પહેલું મહત્વનું માધ્યમ કયું છે? તો પરીક્ષા તો આવે જ નહીં, સજા પણ નહીં આવે, શિસ્ત પણ નહીં આવે. શું આવશે? તો રમત. એને શાના દ્વારા શીખવાનું છે આપણે? તો રમત દ્વારા શીખવાનું છે, બરાબર. જો આ સવાલ તો તમને બહુ ઈઝી લાગતો હતો કે આ બધા સાહેબ શું ઈઝી સવાલ લઈને આવ્યા છે. હવે શરૂઆત તો આપણે ઈઝીથી જ કરવી પડે, ઈઝી પ્રશ્નોથી જ કરવી પડે, પછી ધીમે ધીમે પ્રશ્નોના લેવલ આપણે વધારવું પડે, બરાબર છે? હવે ધીમે ધીમે આપણે લેવલ વધારીએ, બરાબર. ચાલો, ફ્રોબેલના બક્ષિસ અને વ્યવસાયનો મુખ્ય હેતુ શું હતો? પહેલા તો એ સવાલ સમજવો પડે કે ફ્રોબેલની બક્ષિસ અને વ્યવસાય. જો બક્ષિસ એટલે પેલી ગિફ્ટની વાત કરી, જે પેલા રમકડાઓની ગિફ્ટ આપેલી હતી, અને વ્યવસાય એટલે આપણે હસ્ત, ચોથો મુદ્દો યાદ, ચોથો પોઈન્ટ, હસ્ત ઉદ્યોગની વાત કરી હતી, બરાબર છે? એ બે વસ્તુ છે, એનો મુખ્ય હેતુ શું છે? તો આપણે વાંચીએ, બાળકોને મનોરંજન પૂરું પાડવું, કે બાળકોને વ્યસ્ત રાખવા, કે શિક્ષણ કાર્ય ઘટાડવું, કે બાળકોને આકાર, રંગ, સંખ્યા, રચના શીખવા મદદ કરે છે. હવે તમને ખ્યાલ આવી ગયો છે જવાબ. જવાબ ક્યારે ખ્યાલ આવ્યો? તમે આગળની થિયરી જોઈ એટલે તમને ખ્યાલ આવ્યો, બરાબર છે? ઓકે, તો આપણો જવાબ શું આવશે? તો ડી, બાળકોને આકાર, રંગ, સંખ્યા, રચના શીખવામાં શું કરે છે? તો મદદ કરે છે. પહેલા કરતા થોડો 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 ભારી સવાલ આપણે લીધો, હવે હજુ થોડો ભારી સવાલ લઈએ, બરાબર છે? ચાલો આગળ વધીએ. ચાલો બીજા બે પ્રશ્નો છે. ફ્રોબેલે શાના મહત્વ ઉપર વધુ ભાર મૂક્યો છે? બરાબર. તો સ્વપ્રવૃત્તિ, સર્જનાત્મકમાં એ અને બી બંને અને એક પણ નહીં. જો આવા પ્રશ્નો પણ પૂછાય કે એ અને બી આપેલા છે, ક્યાં તો એમાંથી એક હોઈ શકે, ક્યાં તો પછી બંને હોઈ શકે, ક્યાં તો પછી એક પણ નહીં હોઈ શકે. તો આપણે ભણ્યા તો સ્વપ્રવૃત્તિ પણ હતું અને સાથે સાથે સર્જનાત્મકતા પણ હતું, તે પણ હતું. એટલે આપણો જવાબ ખરેખર એ અને બી ની વાત નથી કરતા, આપણો જવાબ એકચ્યુઅલી શું આવશે? સી આવશે. કેમ? એ અને બી બંને આપણો જવાબ છે. ઓકે ઓકે, ખ્યાલ આવતો છે કે બધાને? હા.
ચાલો, ચોથો પ્રશ્ન, કિન્ડર ગાર્ટન પદ્ધતિનો મુખ્ય હેતુ શું? પહેલું પેજ, બરાબર? એનો મુખ્ય હેતુ શું છે? બાળક વાંચન, ગણન, લેખન કરે, બાળક રમત, ગીત, પ્રવૃત્તિ દ્વારા સર્વાંગી વિકાસ કરે, બાળક શિસ્તતા શીખે, બાળક સ્પર્ધામાં આગળ વધે. આ બે તો આપણને ખબર પડી કે આ બે નથી જવાના. તો આપણો જવાબ શું આવશે? તો બી જવાબ આવશે, બરાબર? આવા તો ઘણા બધા પ્રશ્નો બને છે, આવા તો ઘણા બધા પ્રશ્નો બનશે. થિયરી તમે ભણો અને જાતે પ્રશ્ન બનાવો ને, અરે પરીક્ષામાં તમે પાસ જ છો, પાસ નહીં, મેરિટમાં જ આવી જશો, મેરિટમાં જ આવી જશો, બરોબર છે? ઓકે, ચાલો, હવે આ એક તમને હોમવર્ક આપું છું. સાતમો સવાલ તમને હોમવર્ક આપું છું. અને હોમવર્ક ક્યાં કરવાનું છે? આપણે કમેન્ટ બોક્સમાં કરવાનું છે. આપણે આપણું હોમવર્ક કમેન્ટ બોક્સમાં કરવાનું છે, બરાબર? પ્રશ્ન તમારી સામે છે. પ્રશ્ન, હું થોડો સાઈડ પર ખસી જાઉં એટલે તમને વંચાય. ઓકે, પ્રશ્ન તમારી સામે છે, એના ચાર ઓપ્શન છે, તમારે પ્રશ્નને સમજવાનો છે અને આ ચાર ઓપ્શનમાંથી શું જવાબ આવશે એ મને કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. ઓકે, બધા જણાવજો યાર, એટલું ટાઈપિંગ થાય આપણાથી, બરાબર? બધા મને કમેન્ટ બોક્સમાં જણાવજો. વધારે કમેન્ટ આવે તો અમને વધારે ઈચ્છા થાય, વધારે ઉત્સાહી બનીએ અમે કે નવા વિડીયો લાવીએ એમ કરીને, બરાબર છે? ઓકે, ચાલો, તો આ છે, આ તમારું હોમવર્ક છે. તો આશા રાખું કે આજની જે તમને થિયરી છે તેમાં મજા આવી હશે, સમજ પડી હશે ને જેટલા પ્રશ્નો પૂછાય એ તમને આવડી ગયા હશે ને આવડશે પણ. ઓકે, તો આજનો લેક્ચર અહીં પૂરો કરીએ. જય હિન્દ.